પ્યારા પ્રિય સજ્જનાત્માઓ, જય ગિરનારી, જય માતાજી. આજે આપણી આસ્થાની યાત્રા ચેનલ તમને રજૂ કરે છે એક મહાન તપસ્વી, અજર અમર અવિનાશી બ્રહ્મનિષ્ઠ કર્મનિષ્ઠ સંત ઋષિ મુનિ એવા શ્રી કૃપાચાર્ય અને એમના બહેન કૃપીના જન્મ વિશેની કથા પ્રસ્તુત કરે છે. જ્યારે કોઈ પણ ઋષિ મુનિ સંત તપસ્વી તપશ્ચર્યાનો પ્રારંભ કરે ને એટલે ઇન્દ્ર જોઈ ન શકે. ઇન્દ્રને તુરંત જ બીક લાગે, ભય લાગે કે આનું તપ વધી જશે ને તપના પ્રભાવથી એ અહીંયા બેસી જશે આ ખુરશી ઉપર ને મારે અહીંથી ઊભું થઈ જવું પડશે તો આસન ઉપરથી, રાજ્ય સિંહાસન પરથી. એને સદાને માટે ભય સંતાવતો હોય છે ઇન્દ્રને. અને કોણ ઋષિ કેટલું તપ કરે છે, ક્યાં જંગલમાં બિરાજમાન છે, ઇન્દ્રને બધો ખ્યાલ હોય છે. એટલા માટે થઈ અને ગૌતમ અને અહલ્યા દેવી, ગૌતમ ઋષિ અને અહલ્યા માતાજીના એક પુત્ર હતા. એનું ને જન્મ થયો હતો પુત્ર, એનું નામ હતું શરદવાન, કે જે બાણોની સાથે જન્મ થયો હતો. એ શરદવાન ઋષિ છે જંગલમાં તપ કરે છે ત્યારે ઇન્દ્રને ભય સતાયો. એની એક નામપદી નામની દેવકન્યા, અપ્સરા તો ન કહી શકાય પણ આપણી ભાષામાં કહી દઈએ આપણે, નામપદી નામની દેવકન્યા અપ્સરા હતી. એમને તપ ભંગ કરવા માટે થઈ અને ઇન્દ્ર મોકલે છે. જ્યાં શરદવાન ઋષિ તપ કરી રહ્યા ત્યાં ઇન્દ્રની અપ્સરા જાય છે, નૃત્ય ગાયન વગેરે કરે છે. અને શરદવાન ઋષિ છે એ ધનુષ ચડાવી અને ધનુષ વિદ્યામાં પારંગત હતા. ભણવાથી પણ નાનપણથી જ ભણવાની અંદર વેદશાસ્ત્રનું જ્ઞાન ને બીજું ભણવાનું એને આટલું બધું નહોતું. વેદ વેદશાસ્ત્રમાં તો એ પારંગત હતા જ, એનાથી વિશેષ એની બુદ્ધિ, એની મતિ, એની શક્તિ છે ને વધારે પડતી યુદ્ધાભ્યાસમાં ધનુર્વિદ્યામાં જ લગાડતા. એટલે ધનુર્વિદ્યામાં પારંગત હતા. એટલે ધનુષ ચડાવીને બેઠા હતા અને અપ્સરા આવી, નૃત્ય ગાયન વગેરે થયું એટલે એનું ધનુષ છટકી જાય છે અને એમનું એક પરમ દિવ્ય તેજ છે એ નીચે પડે છે જંગલની અંદર. એટલે એ જંગલ પડે, ઘાસ વેલા પાંદડા વગેરે જંગલમાં તો હોય, ત્યાં એક સરકંડા નામનું ઘાસ હતું. સરકંડા એટલે તમને સમજાવું તો ડાભડો કેવો હોય, દર્ભ, એ ગણી લો તમે. અથવા તો પહેલાના જમાનામાં લોકો ખીતો અને શ્યાઈ રાખતા. બોલપેન જ્યારે નથી ને ત્યારે બોળી બોળીને ખીતાથી લખતા. એ ખીતાને સરકંડાનું ઘાસ કહેવામાં આવે છે. એ સરકંડા કહેવાય એને હિન્દી ભાષામાં. ગુજરાતીમાં શું કહેવાય એ ખ્યાલ નથી. એની એક વિશેષતા હોય છે કે એની ઉપર કાંઈ પણ રાખો એટલે તરત ચીરાઈ જાય. ડાભડો તમે હાથમાં લઈને આમ ઊંધો ખેંચશો ને એટલે તમારી આંગળી સીધી ચીરાઈ જશે. એ જ રીતે આનું પરમ તેજ, એનું વીર્ય છે, એ ત્યાં ઘાસ ઉપર પડે એટલે એના બે ભાગ થઈ જાય છે. જેવા બે ભાગ થઈ જાય એટલે મહાપુરુષનું દિવ્ય તેજ હતું, એટલે બે બાળકો ઉત્પન્ન થાય ને તરત રડવા માંડે છે. જેવું રુદન સાંભળ્યું કોણે, તો કે શાંતની ઋષિ ગંગા કિનારે આટો મારવા નીકળે છે, ફરવા નીકળે છે, સ્નાન કરવા નીકળે છે. એટલે જોયું કે બાળકો બે રડે છે. એને શાંતનુ ઋષિ લઈ જાય છે, પોતાના રાજમહેલમાં રહી આવે છે અને પછી એનું લાલન પાલન અને પોષણ કરે છે. એની એ બંને બાળકો ઉપર કૃપા કરી અને લઈ આવ્યા. એટલે બેનનું નામ કૃપી અને ભાઈનું નામ કૃપાચાર્ય રાખ્યું. કૃપાચાર્ય ત્યાં જ રહે છે અને પાંડવ કૌરવોને ખાસ ધનુર્વિદ્યાનો અભ્યાસ કરાવેલો એ કૌરવ અને પાંડવોને, તો એ કૃપાચાર્ય હતા. દ્રોણાચાર્ય હતા, પણ એના પહેલા કૃપાચાર્ય એને વિદ્યા આપી. ત્યારબાદ દ્રોણાચાર્ય છે ને એના રાજગુરુ બન્યા. રાજગુરુ કૃપાચાર્ય હતા. રાજાના ધર્મ કર્મ ઉપર ધ્યાન આપવું અને રાજ દરબારમાં બેસવું, રાજા કોઈ અધર્મ ન કરે એનું સંપૂર્ણપણે ધ્યાન રાખવું. અને મહાભારત યુદ્ધ આખું પરિપૂર્ણ થઈ ગયું તો એ કૃપાચાર્ય છે ને એ જીવતા રહી ગયા. અજર અમર છે કૃપાચાર્ય. જેમ આઠ ચિરંજીવી છે ને, અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાશ્ચ વિભીષણ કૃપ પરશુરામશ્ચ સપ્તૈતા ચિરજીવિનઃ. અશ્વત્થામા, બલિરાજા, વ્યાસજી મહારાજ, અશ્વત્થામા બલિર્વ્યાસો, પછી હનુમાનજી, વિભીષણ, અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમાશ્ચ વિભીષણ કૃપાચાર્ય અને પરશુરામ, આ આઠ ચિરંજીવી છે. સપ્ત ચિરંજીવી છે અને આઠમાં છે ને માર્કંડેય ઋષિ ચિરંજીવી છે, અજર અમર છે આ આઠ જણા. એટલે જન્મ દિવસને દિવસે અષ્ટ ચિરંજીવીની પૂજા થાય છે. અને ખાસ કરીને હવેલી વગેરેમાં જાઓ ને તો એને માર્કંડેય પૂજા નામ આપે છે. દર વર્ષે જન્મ દિવસને દિવસે સાત સોપારી રાખી, ચોખાની ઢગલી કરી, એની ઉપર સોપારી પધરાવી અને આઠ ચિરંજીવીની પૂજા કરવામાં આવે છે. બરાબર? એટલે શરદવાન ઋષિ અને એના પુત્ર કૃપાચાર્ય અને કૃપીની આ રીતે ઉત્પત્તિ થઈ. અને મહાભારતના સમયે કેવા હતું કે ગુરુ દ્રોણ, ગુરુ કૃપાચાર્ય અને ભીષ્મ, આ ત્રણની તીગડી હતી ને એ પાંડવોના અધિકતર યોદ્ધાઓનો સંહાર કરી નાખ્યો હતો, નાશ કરી નાખ્યો હતો.
કૃપાચાર્ય પણ એક મહાન પિતાના બાળક હોવાથી એની જેમ જ મહાન ધનુર્ધર પોતે બને છે. અને મહાભારતનું ભીષણ યુદ્ધ એવું આવ્યું કે અર્જુનને મારી નાખવાની તૈયારીમાં હતા, અર્જુનને મૃત્યુદંડ આપવાની તૈયારીમાં હતા, પરંતુ ભગવાન કૃષ્ણની લીલા તો કાંઈક અલગ જ હોય, એટલે સીધા જઈને કૃપાચાર્ય રોકી લે છે. અને ભગવાનની લીલાથી કોણ બચી શકે? એટલે એના જીવનનું મૂલ્ય એને સમજાયું ભગવાને, એટલે કહે છે કે નહીં. બાદમાં એના બંને દ્રોણાચાર્ય, એ આગલો વિડીયો આપણે મૂકી દીધો છે, દ્રોણાચાર્ય અને કૃપી બેન અને દ્રોણાચાર્ય, એનો દીકરા અશ્વત્થામા. દ્રોણાચાર્ય બનેવીનું મૃત્યુ થાય છે એટલે ચોખ્ખી વાત છે કે અશ્વત્થામા ભાણિયો છે પોતાનો, એનો સાથ આપવો એની મજબૂરી બની ગઈ. કૃપાચાર્ય એ વ્યક્તિ હતા જે મહાભારતના અંતિમ સમય સુધી હતા અને હાલમાં અત્યારે પણ છે. મહાભારત યુદ્ધ પરિપૂર્ણ થયું એટલે પોતાને પસ્તાવો થાય છે, પ્રાયશ્ચિત્તી આગમાં પોતે બળે છે, એટલે ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય છે. એક કથા એવી પણ છે કે ભગવાન કૃષ્ણ પાસે જાય છે અને વાત કરે છે, જ્યારે ભગવાન એને વરદાન કયો કે શ્રાપ કયો, એને તો અત્યારે શ્રાપ જેવું લાગતું હશે, વરદાન આપે છે, હે કૃપાચાર્ય, તમે જ્યાં સુધી કલયુગનો અંત નહીં થઈ ને અને જ્યાં સુધી કલ્કી અવતાર ન થાય ત્યાં સુધી તમારે આ રીતે જ અજર અમર રહેવાનું છે, આ રીતે જ તમે જ રહેશો. પછી બીજી વસ્તુ એક એવી પણ છે કે આ બધું પરિપૂર્ણ થઈ જાય પછી ગાંધારી છે ને એ પણ કૃપાચાર્ય થોડો ઠપકો આપે છે કે અશ્વત્થામાએ જે પાપ કર્યું, પાંડવ પુત્ર સુતેલા હતા અને પાંચે પાંચ પુત્રો નાશ કરી નાખ્યો, આવું પાપ કર્યું એના તમે પણ ભાગીદાર છો. તમે ધાર્યું હોત તો તમે અશ્વત્થામા રોકી શકત, પણ તમે રોક્યા નહીં અશ્વત્થામાને, માટે તમને જાઉં શ્રાપ આપું છું કે કળિયુગના અંત સુધી તમે આમનમ ભટકતા રહેશો. તમે અમારા કુલગુરુ છો, તમે ધર્મ અધર્મની વ્યાખ્યા સારી રીતે જાણો છો, આવું પાપ તમારે શું કામ કરવું જોઈએ? આ પછી કૃપાચાર્ય આના કારણે પસ્તાવો કરે છે, એવો પણ એક ઉલ્લેખ છે અન્ય કથા ભગવાન શ્રી કૃષ્ણનું છે અને ગાંધારીનું છે. અને ભાગવત અનુસાર કૃપાચાર્ય એક દિવસના સમય, એક યુગના સમયે સપ્ત ઋષિઓમાં પણ કૃપાચાર્યની ગણતરી થતી. જ્યારે સાવર્ણી નામના મનુ હતા ને ત્યારે સપ્ત ઋષિમાં, કારણ કે એનું વિદ્યા, તપ, નિયમ, સંયમ એવા હતા કે એના માટે અમરત્વ પદ પણ પ્રાપ્ત એને કર્યું છે. મહાભારતમાં એની નિષ્પક્ષતા એટલી હતી કે એના લીધે પણ આજે એ જીવિત છે.
બરાબર? તો આ કૃપાચાર્યની કથા તમને કરી, બેન કૃપીની કીધી કે આ બંને બેન ભાઈ છે કઈ રીતે પ્રગટ થયા. તો ગૌતમ ઋષિ, અહલ્યા માતાજી, એના સંતાન જન્મે છે બાણ સહિત. એ ઋષિનું, એ બાળકનું નામ છે શરદવાન ઋષિ. એ ભણવાની અંદર બહુ મન ન લાગતું એનું, પણ ધનુર્વિદ્યા અને વેદશાસ્ત્રના જ્ઞાતા હતા અને ધનુર્વિદ્યામાં બહુ પારંગત હતા. એમનું છે એ તેજ સ્ખલિત થાય છે, એક ડાભના ઘાસ ઉપર પડે છે અને એમાંથી બે બાળક તાત્કાલિક ઉત્પન્ન થાય છે, રુદન કરે છે. શાંતનુ ઋષિ અને શાંતનુ રાજા એને લઈ જાય છે પોતાના મહેલમાં અને એની ઉપર કૃપા કરી, એટલે એનું નામ કૃપાચાર્ય અને બેનનું નામ કૃપી એવું આપવામાં આવેલું. આગળ સમય જતા કૃપીના લગ્ન છે એ દ્રોણાચાર્ય સાથે થાય છે. દ્રોણાચાર્ય અને કૃપીનું સંતાન, એનું નામ જ અશ્વત્થામા, એ પણ અજર અમર અને અવિનાશી છે. આ કથા તમને કહી. હવે આજથી આપણે એવો નિયમ કરીએ છીએ કે શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, એ બધું બોલવાનું બંધ, બરાબર? હવેથી જય ગિરનારી, જય માતાજી. અને આ જ રીતે તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયા જોતા રહેજો. મહાદેવ હર.